ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તો ચાલો આજે રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજની રેસીપીનું નામ છે સરસ મજાની ચોખાના લોટની આપણે સરસ મજાની ચકરી બનાવશું મિત્રો. તો તેનું મટર મટીરિયલ તમને હું બતાવી દઉં. જે નાના બાળકો સ્કૂલે જતા હોય તો લંચ બોક્સમાં પણ બાળકો હસતા હસતા ખાય છે એવી સરસ મજાની પોચી અને સ્વાદિષ્ટ એવી ચોખાના લોટની ચકરી બનાવવાની છે મિત્રો. તો ચાલો તેનું મટીરિયલ જોઈ લઈએ. સૌપ્રથમ આપણે એક વાટકી ચોખાનો લોટ લીધેલો છે, તેમજ અડધી વાટકી ઘઉંનો રોટલીનો લોટ લીધેલો છે, તેમજ બેથી ત્રણ ચમચી મલાઈ લીધેલી છે, તેમજ તેની અંદર ઉમેરવા માટે અને સ્વાદ માટે થોડાક તલ છે બે ચમચી, એક ચમચી આખું જીરું છે, તેમજ એક અડધી ચમચી અજમો છે. અને સરસ રીતે હુંફાળા પાણીની અંદર તેનો લોટ બાંધીને તૈયાર કરશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, તો હવે સરસ રીતે આપણે લોટને બાંધીને તૈયાર કરીએ. એક વાટકી ચોખાનો લોટ છે, અડધી વાટકી ઘઉંની રોટલીનો લોટ છે, તેમજ તેની અંદર આખું જીરું, તલ અને અજમો ઉમેરી દઈએ, તેમજ સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરશું. અને હુંફાળા પાણીથી એટલે કે ગરમ પાણીથી આપણે આ લોટને બાંધીને તૈયાર કરવાનો છે. એક ચમચી હિંગ, એક ચમચી લાલ મરચું, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, તેમજ આપણે લસણ મરચાંની જે પેસ્ટ તૈયાર કરેલી છે તે અંદર ઉમેરશું, આદુ અને મરચાંની. તેમજ બેથી ત્રણ ચમચી મલાઈ જે આપણે લીધેલી છે તે પણ અંદર ઉમેરશું, કારણ કે તેનેથી સરસ મજાની આપણી ચકરી પોચી બનશે મિત્રો. તો ચાલો હવે સરસ મજાનો આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈએ.
ચાલો મિત્રો, તો સરસ મજાની જે આપણે ચોખાના લોટની ચકરી બનાવવાની છે તેના માટે આપણે સંચો તૈયાર કરી લઈએ. એની ઉપર થોડું આપણે તેલ ઉમે ચોપડી દઈશું અને ત્યાર પછી સરસ મજાનો જે આપણે લોટ બાંધીને તૈયાર રાખેલો છે તે અંદર ઉમેરીને સરસ મજાની આ રીતે ચકરી તૈયાર કરશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો ચકરી બનાવવા માટે સૌપ્રથમ આપણે આ રીતે લીરા કરી લઈશું અને ત્યાર પછી આવી રીતે હાથથી ગોળ ગોળ વીંટી લેવાનું છે મિત્રો. અને જો તમને સંચાઈથી સીધું જ ગોળ આ રીતે સેટિંગ કરતા આવડે તો તે રીતે પણ બનાવી શકાય છે. તો આ રીતે આપણે સરસ મજાની ચકરી તૈયાર કરવાની છે. બધી ચકરી આ રીતે તૈયાર કરી લઈએ મિત્રો અને ત્યાર પછી તળવાની છે. તમે જોઈ રહ્યા છો આ રીતે આપણે પહેલાં આ રીતે ચકરી તૈયાર કરશું. આ રીતે બધી જ ચકરી આપણે તૈયાર કરી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી ચકરી તૈયાર થઈ રહી છે. તો ચાલો હવે ચકરી તૈયાર કરી લઈએ, ત્યાર પછી આપણે તળવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની આપણી ચકરી તૈયાર કરી છે તો તેને તળી લઈએ. એકદમ ધીમા તાપથી આપણે આ ચકરીને તળીને તૈયાર કરવાની છે મિત્રો. જે સરસ મજાની પોચી, ક્રિસ્પી અને સ્વાદિષ્ટ બનશે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવી ટ્રાય કરજો.
સરસ મજાની આપણી ચકરી તૈયાર થઈ રહી છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ચકરી તૈયાર થઈ ગઈ છે. ચાલો તો હવે બધી જ ચકરીને આ રીતે આપણે તળીને તૈયાર કરી લઈએ. ગરમ છે હજી, થોડીક થોડી ઠરવા દઈશું મિત્રો. ચાલો મિત્રો, તો બધી જ ચકરી આપણે આ રીતે તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ચોખાના લોટની ચકરી તૈયાર થઈ ગઈ છે. જોતાં જ બાળકોને પણ મોઢામાં પાણી આવી જાય તેવી સરસ મજાની સ્વાદિષ્ટ આપણી ચકરી તૈયાર છે મિત્રો. તેમજ ક્રિસ્પી અને પોચી તમે જોઈ રહ્યા છો, મોઢાની અંદર મૂકતા જ ઓગળી જાય તેવી સરસ મજાની આપણી ચકરી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો તમે એકવાર ચોક્કસથી આવી ચકરી બનાવજો અને ખાઈજો મિત્રો. તેમજ બાળકોને જો સ્કૂલે જતા હોય તો લંચ બોક્સની અંદર આપજો. હોંશે હોંશે બાળકો આવી ચકરી ખાતા હોય છે મિત્રો, કારણ કે બિસ્કીટ જેવી અને ક્રિસ્પી, સરસ મજાની ક્રિસ્પી એવી આપણી આ ચકરી ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તો ચાલો મિત્રો, કેવી લાગી આપણી રેસીપી? જો તમને પસંદ આવી હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.